ભરૂચમાં એકસો બાર જનરક્ષક વાહનનો પ્રારંભ પોલીસ સહિત તમામ ઇમરજન્સી સેવાઓ એક નંબર પર ગુજરાત સરકારના ડાયલ એકસો બાર પ્રોજેક્ટ અંતર્ગત ભરૂચ જિલ્લામાં ત્રીસ જનરક્ષક ગાડીઓ ફાળવાઈ છે તેનું લોકાર્પણ આજે જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા એએસપી અજયકુમાર મીના તથા ડીવાયએસપી સી કે પટેલની હાજરીમાં કરવામાં આવ્યું હતું આ પ્રસંગે એસપીએ લીલી ઝંડી બતાવી ગાડીઓનું પ્રસ્થાન કરાવ્યું હતું કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે એકત્રીસમી ઓગસ્ટે સમગ્ર ગુજરાત માટે આ પ્રોજેક્ટનો શુભારંભ કર્યો હતો તેના ભાગરૂપે ભરૂચ જિલ્લામાં પણ આ ગાડીઓ કાર્યરત કરવામાં આવી છે જિલ્લાવાસીઓને હવે માત્ર એક જ નંબર એકસો ડાયલ કરવાથી પોલીસ એમ્બ્યુલન્સ ફાયર મહિલા હેલ્પલાઇન ચાઇલ્ડ હેલ્પલાઇન તથા ડિઝાસ્ટર હેલ્પલાઇન જેવી તમામ સેવાઓ ઉપલબ્ધ થશે આ અંગે જિલ્લા એસપી અક્ષયરાજ મકવાણાએ જણાવ્યું હતું કે આ ગાડીઓ જીપીએસ ટ્રેકિંગ સિસ્ટમ મોબાઈલ ડેટા ટર્મિનલ્સ વાયરલેસ સેટ અને બોડી વોર્ન કેમેરા જેવી અદ્યતન ટેકનોલોજીથી સજ્જ છે જેથી અપરાધિક બનાવો માર્ગ અકસ્માતો કે અન્ય તાત્કાલિક પરિસ્થિતિમાં પોલીસ ત્વરિત પહોંચી અને વધુ પારદર્શક કામગીરી સુનિશ્ચિત થશે ભરૂચ જિલ્લામાં લોકોની સુવિધામાં વધારો થાય અને લોકોને જ્યારે પણ મુશ્કેલી પડે છે ત્યારે પોલીસ તરફથી મળતો રિસ્પોન્સ ટાઈમ જે છે એ ઓછામાં ઓછો થાય અને અનેક નંબરોની જગ્યાએ માત્ર હવે લોકો દ્વારા એકસો બાર એક જ નંબર યાદ રાખવામાં આવે તેના માટે થઈને આજે કુલ ત્રીસ જેટલી ગાડીઓને ફ્લેગ ઓફ કરવામાં આવી છે આ ત્રીસ ત્રીસ ગાડીઓ એકસો બારની રહેશે અને જ્યારે પણ લોકો દ્વારા એકસો બારને કોલ કરવામાં આવશે ત્યારે અહીંયા કંટ્રોલ રૂમમાંથી જે પણ ગાડી સૌથી વધુ નજદીકમાં હશે એ ગાડીને તાત્કાલિક જ ધોરણે અહીંયાથી જાણ કરી અને એ લોકોને ત્યાં મોકલી આપવામાં આવશે આ રીતે લોકોને જે રિસ્પોન્સ આપવાનો ટાઈમ છે રિસ્પોન્સ ટાઈમને ઘટાડી શકાશે અને લોકોની સુવિધામાં જે છે એ વધારો કરી શકાશે આમાં જે પોલીસનો સ્ટાફ જે હોય છે એ હંમેશા એક પોલીસના ડ્રાઈવર રહેતા હોય છે ત્યારબાદ જે છે એ ઇન્ચાર્જ રહેતા હોય છે જે એએસઆઈ કે હેડ કોન્સ્ટેબલ કક્ષાના માણસ હોય છે એ સિવાય કોન્સ્ટેબલ કક્ષાના માણસ એમની મદદ માટે હોય છે અને સાથે સાથે કાઉન્સેલિંગ કરવાની જો જરૂરિયાત હોય તો કાઉન્સેલિંગને લગતા માણસો પણ અંદર મૂકવામાં આવતી હોય છે